Vadodara Action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં કુદરતી આફત નિવારણ માટે ફાયર બ્રિગેડ, SDRF અને NDRFના સાધનોનું વિશાળ પ્રદર્શન યોજાયું. વડોદરા શહેરમાં કુદરતી આફત સામે અસરકારક રીતે પહોંચી વળવા માટે અકોટા વિસ્તારમાં સર સયાજીરાવ નગર ગૃહ ખાતે વિશાળ પ્રદર્શન યોજાયું. આ પ્રદર્શનનું આયોજન વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ફાયર બ્રિગેડ, SDRF અને NDRFના તમામ આધુનિક સાધનોનું પ્રદર્શન કરવામાં આવ્યું, જે કુદરતી આફતો અને અન્ય આપત્તિ સમયે ઉપયોગમાં લેવાતા હોય છે. પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરના અધિકારીઓ અને સામાન્ય જનતાને આફત નિવારણ સાધનો અને તંત્ર વિશે માહિતગાર કરવાનો હતો. આ પ્રદર્શન દરમિયાન વડોદરા મહાનગરપાલિકા, ફાયર વિભાગ અને શહેર પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તેઓએ આફત નિવારણ સાધનોની કાર્યક્ષમતા અને ઉપયોગ વિશે વિગતવાર માહિતી મેળવી અને આવનાર સમયમાં વધુ સજ્જતા માટે સૂચનો આપ્યા. આ પ્રદર્શન વડોદરાના રહેવાસીઓમાં આફત સામે સજાગ રહેવાની જાગૃતિ ફેલાવવાનું કામ પણ કરતું રહ્યું. આ પ્રકારના કાર્યક્રમો વડોદરાને કુદરતી આપત્તિઓ સામે વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે. વડોદરામાં છેલ્લા કેટલાક વર્ષોમાં પૂર અને અન્ય કુદરતી આફતોને કારણે ભારે નુકસાન થયું છે. આથી આ પ્રકારના પ્રદર્શન દ્વારા તંત્ર અને લોકો વચ્ચે સંવાદ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પ્રદર્શનમાં ઉપયોગમાં લેવાતા સાધનોમાં ફાયર ફાઇટિંગ, રેસ્ક્યુ ઓપરેશન્સ અને તાત્કાલિક સારવાર માટેની ટેકનોલોજીનો સમાવેશ થતો, જે આપત્તિ સમયે જીવન બચાવવા માટે મહત્વપૂર્ણ છે. આ સાથે આફત નિવારણ માટે તાલીમ અને તૈયારીના કાર્યક્રમો પણ યોજાયા. આ કાર્યક્રમ વડોદરા શહેરને કુદરતી આફતો સામે વધુ સુસજ્જ અને સજાગ બનાવવાનો એક મહત્વપૂર્ણ પગલું છે. વડોદરા મહાનગરપાલિકા અને સંબંધિત વિભાગો આ પ્રકારના પ્રદર્શન અને તાલીમ દ્વારા નાગરિકોને સુરક્ષિત રાખવા માટે સતત પ્રયત્નશીલ છે. આવનાર સમયમાં વધુ વિસ્તૃત આયોજન અને ટેકનોલોજીના ઉપયોગથી શહેરને આપત્તિ નિવારણમાં વધુ મજબૂત બનાવવાની યોજના છે.
સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર. આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા છો, એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના એક વન ડે વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ એટ વડોદરા કરીને અમે આયોજન કરી રહ્યા છે. એમાં Vadodara Municipal Corporation, city police અને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર તંત્ર દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે. આનાથી વડોદરાની પબ્લિકને કેવી રીતે સુરક્ષા મળે, કેવી રીતે અમે સક્ષમ રીતે એમને પહોંચી વળી શકીએ, એના બાબતમાં એક orientation program NDRF, SDRF, Vadodara Fire and Emergency Services, BMC, disaster team of collector અને માનનીય જિલ્લા સિટી પોલીસ વડાનું ટીમ, આ સાથે મળીને કેવી રીતે પબ્લિકનું ઉપયોગી થઈ શકે, આવનારા દિવસોમાં સાવચેતી રૂપે કેવી રીતે ડિપ્લોયમેન્ટ થાય, અમારા ઇક્વિપમેન્ટ્સ કેવી રીતે ઉપયોગ થાય, માની લો કે કદાચ ક્યુઆરટી ટીમ્સનું પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવી છે, જેથી કરીને દરેક રોડ, દરેક સોસાયટીઝમાં અમે ક્વિકલી વિધિન લેસ ટાઈમ, ઓછા ટાઈમમાં અમે પહોંચી શકીએ એવા રીતનું ઓર્ડર્સ કરવામાં આવી રહ્યા છે. આપ જાણો છો કે ચોમાસા આવે તો દોડબાજી થોડું વધારે થઈ જાય છે, એટલે પબ્લિકને સુરક્ષા પહોંચાડવાનું કામ સિટી પોલીસ કરી રહ્યા છે અને સાથે સાથે એક ડિફેન્સિવ મિકેનિઝમમાં અમે કેવી રીતે ફ્લડ્સને, ફ્લડ મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસને પહોંચી વળવા માટે આજે NDRF અને SDRFની ટીમને અને જીએસડીએમએની ટીમને પણ ગાંધીનગરથી આમંત્રણ આપી છે. આ વર્કશોપની માધ્યમથી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગીએ છીએ કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ કામમાં લાગે છે, તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટિબદ્ધ રીતે દિન રાત કેવી રીતે મહેનત કરે છે, એનું પણ એક આઈડિયા આપને અહીંયા જોવા મળશે. આવનારા 2 કલાકની અંદર ઓરિએન્ટેશનમાં જિલ્લા કલેક્ટર શ્રી, માન્ય સીપી સાહેબ, મારા તરફથી અને એસડીઆરએફ, એનડીઆરએફની ટીમનું એક ઓરિએન્ટેશન પણ મળશે. આનાથી પબ્લિક સાથે કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે એમને બિહેવ કરવાની, ક્યારે એમરજન્સી એસઓએસ કોલ્સ આવે કેવી રીતે એને પહોંચવાનું છે, શાંતિથી એને કામગીરી કરવાનું છે અને Parks and Gardens, fire, drainage teams જે અત્યારે કામગીરી કરી રહ્યા છે એમાં સિટીની ઓછું નુકસાન થાય એ બાબતનું તમામ પગલાં અમે અત્યારે લેવા માટે પ્રયત્ન કરીશું. આ વર્કશોપ એક દાખલા તરીકે આખા સ્ટેટ માટે પણ એક રેપ્લિકા કરવા માટે અમે મહેનત કરીશું. આનાથી પબ્લિકનો શું ફાયદો જે પ્રશ્ન છે, પબ્લિકને એક સુરક્ષાની મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે તમારા માટે કામ કરી રહ્યા છે અને આપ બહુ ચિંતા નથી કરતા અને દરેક વોર્ડ સુધી, દરેક ગલિયા સુધી અમે પહોંચવા માટે આખા તંત્ર સજ્જ છે અને આવનારા દિવસોમાં આપ તમામની માધ્યમથી અને આપની મદદથી પણ અમે વડોદરાની નાગરિકોની સેવા માટે અમે કટિબદ્ધ રહીશું, એ મેસેજ અમે આપવા માંગીએ છીએ.
સર, ખાસ કરીને વાત કરીએ, વડોદરાની વાત કરીએ તો વડોદરામાં વરસાદની પણ વાત આવે છે. અતિવૃષ્ટિ જ્યારે પડે છે ત્યારે મકાનો ધરાશયી થવાના પણ કિસ્સાઓ સામે આવે છે. શું કેવા પ્રકારના સાધનોથી હવે પાલિકા તંત્ર સજ્જ છે?
આ અહીંયા ડિસ્પ્લેમાં આપ જોઈ શકો છો જે કટિંગ મશીન્સ છે, આયર્ન કટિંગ મશીન્સ છે, વુડ કટિંગ મશીન્સ છે, ટૂલ કટર્સ છે. આ તમામ પ્રકારની મશીન્સ ક્યારે પણ રેસ્ક્યુ ઓપરેશનમાં ડિપ્લોયમેન્ટ થાય, ત્યારે પણ કંઈ મકાન પડી જતા હોય અથવા રોડમાં ઝાડ પડી જતા હોય, આવા બધા ડિપ્લોયમેન્ટની મશીન્સ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. આપ પણ જોઈ શકો છો, નિહાળી શકો છો. આવનારા દિવસોમાં એવું પણ કોઈ ડિઝાસ્ટરની ઇશ્યુઝ બને અને તુરંત અમે પહોંચીને આ ડિપ્લોય કરીને અમે કામગીરી કરી બતાવીશું.
પ્રજાજોગ સંદેશ શું?
પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વખતે અમે એવું પણ પ્રાર્થના કરીએ છીએ કે મોન્સૂનના પ્રીએમ્પ્ટિંગ વોટર અમે વિશ્વામિત્રીમાં જ્યારે પણ આવે લો લેવલ મેન્ટેન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં કદાચ પ્રીએમ્પ્ટિંગ કરવું હોય તો ડીવોટરિંગ પમ્પ્સ મૂકીને પણ અમે કરવાનો અત્યારે રાજ્ય સરકાર સાથે પરામર્શ ચાલી રહ્યા છે. એટલે ઓછું ના ઓછું પાણી રહે રોડમાં એ માટે મહેનત કરી રહ્યા છે. લગભગ તમામ ડ્રેનેજ સિસ્ટમ્સને પણ અત્યારે સાફ કરવામાં આવી છે. લગભગ 20-30 વર્ષ પછી આ માટી કાઢવાનું કામ, પ્લાસ્ટિક કાઢવાનું કામ, આ બધું કામ અત્યારે કાર્યરત છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આવું કંઈ ઘટના ના બને અને મેક્સિમમ અમે તંત્રને પહોંચવાનો અમે પ્રયત્ન કરીશું. Thank you.
શહેર એડમિનિસ્ટ્રેશન, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન ફ્લડ મિટિગેશન માટે, ડિઝાસ્ટર મિટિગેશન માટે કેટલાક પગલાઓ ભરી છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એક કન્ટિન્જન્સી પ્લાનને પણ તૈયાર કરી છે. તો આજે જે આ અડધો દિવસનું વર્કશોપ છે, આમાં તમામ સ્ટેક હોલ્ડરો, શહેર પોલીસ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, રેવન્યુ વિભાગ અને એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર સર્વિસીસ અને ફ્લડની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડરને એક મંચ ઉપર લાવીને એક ચર્ચા, નિષ્ણાતો સાથે સંવાદ અને આપણા તૈયારીઓ અને કોઓર્ડિનેશનના લગત મુદ્દાઓ અંગે વિગતવારની એક એક્સચેન્જ ઓફ આઈડિયાઝ માટે આ એક પ્લેટફોર્મ ક્રિએટ કરી છે. સાથે સાથે તમે જોયું કે પોલીસ, SDRF, NDRFના જે ટૂલ કિટ્સ, ઇક્વિપમેન્ટ્સ અને એમના જે પરિબળો છે, રિસોર્સેસ છે, ઇક્વિપમેન્ટ અને સપોર્ટ સિસ્ટમ છે, આને પણ આપણા એક ડિસ્પ્લે અને એક્ઝિબિશન કરી. આના હેતુ પણ એ જ છે કે જોડાયેલા તમામ અધિકારી કર્મચારીઓને, એમના જે માનદ વેદકો, વોલન્ટિયર્સને પણ ખબર રહે કે કયો કયો પ્રકારના ઇક્વિપમેન્ટ અને ટૂલ કિટ્સ ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે. અને સાથે સાથે આ એક એવું પણ પ્રયાસ છે કે જિલ્લા તંત્ર દ્વારા શહેરને ડિઝાસ્ટર પ્રિપેરેડનેસ યા મિટિગેશન માટે કેટલાક પગલાં ભરી છે અને આવતા દિવસોમાં ચોમાસા સિઝનમાં સાયક્લોન કે ફ્લડની પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કે રેવન્યુ વિભાગ કે પોલીસ, SDRF, NDRF અને સંકળાયેલા તમામ એજન્સીઓ એમના કેવી રીતે એડવાન્સ પ્રિપરેશન સાથે રિસ્પોન્ડ કરવા માટે તૈયાર છે, આ પણ શહેરજનોને કહીને એમને એક અશ્યોરન્સ આપવા માંગીએ છીએ. We are ready in terms of our preparedness and capable to respond to any contingency. શહેરજનોના સુરક્ષા માટે આખા તંત્ર સક્ષમ અને તૈયાર છે, ખડે પગે ઊભા છે, એવા એક સંદેશ, મેસેજ તમારા માધ્યમથી આપણે આપવા માંગીએ છીએ. હું માનું છું કે નેક્સ્ટ 2 કલાકમાં થનારા ચર્ચા, સંવાદ, ઇન્ટરેક્શન અને એક્સચેન્જ ઓફ આઈડિયા પોલીસ માટે, રેવન્યુ માટે, વીએમસી માટે, તમામ સ્ટેક હોલ્ડર માટે ઉપયોગી રહેશે. આભાર.
આપદા પ્રબંધન માટે તંત્રની પ્રિપેર્ડનેસ ખૂબ અગત્યની છે. પ્રિવેન્શન, મિટિગેશન પછી સૌથી અગત્યનો તબક્કો આપણી પ્રિપેર્ડનેસ. પ્રિપેર્ડનેસની અંદર તમામ વિભાગો જ્યારે એક સાથે એક મંચ ઉપર આવીને કામગીરી કરતા હોય, એમની અંદર જે ડેડિકેટેડ એફર્ટ્સ કરતા હોય એવા એનડીઆરએફ, SDRF, એસએલડીસી અને અન્ય વિભાગો આમની સાથે જોડાશે. આ સિવાય જે નોર્મલ કોર્સમાં કામ ના કરતા હોય એવા વિભાગો પણ આની સાથે જોડાય અને આપદા પ્રબંધનની અંદર કામ કરે તો એમના માટે કેપેસિટી બિલ્ડિંગ વિશેષ થાય, તમામ ટીમો વચ્ચે સંકલન થાય અને એક રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી ફિક્સ થાય અને એમના અંતર્ગત તમામ વિભાગો કામ કરે એ વિષયનો પ્રયત્ન CP sir, municipal commissioner sir અને બાકીની સમગ્ર ટીમ આના માટે વિશેષ પ્લાનિંગ કરીને આપણે તમામ વિભાગો અહીંયા જોડાય, તમામ વિભાગોની સાથે એક સંકલન થાય અને એમના એક્સપિરિયન્સ શેરિંગ અને આ ઉપરાંત આપણા કેપેસિટી બિલ્ડિંગ અને આપણા વિવિધ સાધનોનું ડેમોન્સ્ટ્રેશન, જેથી કરીને આપણી ક્ષમતા શું છે એ લોકો સુધી સંદેશ પહોંચે અને તમામ વિભાગો સાથે માહિતગાર થાય એ માટેના પ્રયત્નોના ભાગરૂપે આપણે આજના વર્કશોપનું આયોજન કર્યું.